હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું Asha kitchenમાં. આજે આપણે બનાવશું લીલી ચોરીનું શાક. લીલી ચોરીનું દેશી શાક બનાવશું. લીલી ચોરીનું શાક તો તમે ઘણીવાર બનાવતા હશો, પણ આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં લીલી ચોરી લઈ લીધી છે, તેને પાણીથી સરસ રીતે સાફ કરી લીધી છે. અમુકના દાણા કાઢી લીધા છે. લીલી હતી તેને કટિંગ કરી લીધું છે. તેમાં એક મેં બટેટું લઈ લીધું છે, છાલ હટાવીને તેને આપણે કટકા કરી લઈશું. અને મારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણાની કોમેન્ટ હોય છે કે આ શાક છે સરસ રીતે બનતું નથી, કાં તેલ અલગ રહે છે, પણ આપણે ટિપ્સ સાથે જણાવશું કે આ શાક કેવી રીતે બનાવવું. બટેટાનું કટિંગ કરી લીધું છે. હવે એક મેં ટમેટું લઈ લીધું છે મીડિયમ સાઇઝનું, તેને પણ આપણે કટકા કરી લઈશું. ટમેટાના કટકા થઈ ગયા છે. હવે એક કુકરમાં આપણે 2 ચમચા તેલ એડ કરીશું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તેમાં 1 ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી આખું જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું, હિંગ એડ કરીશું 5 ચમચી. હવે તેમાં કટિંગ કરેલું ટમેટું છે તે એડ કરી દઈશું. ટમેટાને સરસ રીતે સાતળવા દઈશું. ટમેટું આપણું સરસ રીતે સતળાઈ ગયું છે. હવે તેમાં ચોરી અને બટેટાનું કટિંગ કર્યું છે તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. 5 ચમચી હળદર એડ કરીશું. હવે તેને સરખી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરીને હવે આપણે તેને ઢાંકણ એને રાખી દઈશું, વિસલ નથી વગાડવાની. ત્યાં સુધીનો આપણે સ્પેશિયલ એક મસાલો બનાવી લેશું. એક ખાંડણી લીધી છે, તેમાં 7-8 લસણની કળી, એક મરચું લીધું છે, તેનું કટિંગ કરી લીધું છે, મરચું એડ કરીશું. મગફળીના દાણા એડ કરીશું. હવે લાલ મરચું પાવડર એડ કરીશું 1 ચમચી, એક ચમચી એક ધાણા જીરું પાવડર એડ કરીશું. એક આદુનો ટુકડો લીધો છે, તેનું કટિંગ કરી લેશું. સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. હવે તેને આપણે ખાંડી લેશું દસ્તાની મદદથી.
ચટણી છે સરસ રીતે આપણી ખંડાઈ ગઈ છે. હવે એક બાઉલમાં આપણે તેને કાઢી લેશું. મસાલા સાથે શાક બનાવજો, શાક બહુ જ સરસ એવું ટેસ્ટી બનશે અને બધાને ભાવશે. હવે ઢાંકણ ખોલી લઈશું. જે આપણે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે તે મસાલો તેમાં એડ કરી દઈશું. તેલ આપણે સાઈડમાંથી છૂટું પડવા લાગ્યું છે. મસાલો એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે ઢાંકણને પાછું આપણે ઢાંકી દઈશું, થોડીક વાર રહેવા દઈશું, એકાદ મિનિટ. ઢાંકણ ખોલી લેશું. આપણું તેલ છે તે સાઈડમાંથી છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને તેને આપણે 3 વિસલ વગાડી લેશું. 3 વિસલ વાગી ગઈ છે. કુકર આપણે ખોલી લેશું અને ચેક કરી લેશું. શાક છે તે સરસ રીતે ચડી ગયું છે. હવે તેમાં મસાલા એડ કરીશું. અડધું લીંબુ એડ કરીશું. હવે તેમાં એક ચમચી ખાંડ એડ કરીશું. હવે તેમાં ધાણાજીરું પાવડર એડ કરીશું. પાછળથી ધાણાજીરું પાવડર એડ કરવાથી તેની સુગંધ સરસ આવે છે, એટલે આપણે પાછળથી જ શાકમાં ધાણાજીરું પાવડર એડ કરવાનું છે. હવે તેમાં આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ઉપરથી લીલા ધાણા છે એડ કરી દઈશું. લીલી ચોરીનું શાક આપણે રોટલી, ડુંગળીનું સલાડ અને છાશ સાથે સર્વ કરીશું. And thank you for watching.